Welcome back to your favorite channel with your favorite Gullu. So આજે છે સાતમો દિવસ, પણ લાગતું નથી કે સાતમો દિવસ એટલે કે સાતમું નોરતું થઈ શકે. ભાઈ, સવારથી વરસાદ પડે છે. અત્યારે સાંજના 5 વાગ્યા છે, પણ સાંજના 7 વાગ્યા હોય ને એવો માહોલ છે. જુઓ ખાલી, બહુ જ વીજળીને બહુ જ પડે છે ભાઈ વરસાદ. અને યુનાઇટેડ વે વાળાએ આજે બહુ જ સારું મેનેજમેન્ટ, મેનેજમેન્ટ તો નહીં, એટલે બહુ સારા એફર્ટ્સ નાખ્યા છે કે એ લોકોએ આખા ગ્રાઉન્ડ પર પ્લાસ્ટિકનું પડ પાથર્યું છે. પણ વરસાદ જ વધારે હોય તો એ લોકો શું કરી શકે? જો આ આવું જ પહેલા દિવસે કર્યું હોત ને તો પહેલો દિવસ ખરાબ ના જતો. બટ કંઈ નહીં, એ લોકો ટ્રાય કરે છે એમનો જેટલો બને એટલો કે વરસાદ થોડોક પણ રોકાય તો ગરબા ચાલુ રહેશે. પણ વરસાદને જોઈને એવું નહીં લાગતું કે આજે સ્ટાર્ટ થશે. બાકી ખબર નહીં, હવે જોઈએ શું થાય છે. બાકી આજે જ છે સન્ડે એન્ડ આજે અમારો પ્લાન એવો હતો કે આજે અમે 7 વાગે નીકળી જવાના હતા, કેમ કે બહાર જ જમવાનું હતું અને પછી ડાયરેક્ટ અમે ગ્રાઉન્ડ પર, એટલે સૌથી પહેલાં આજે અમે આરતી પણ અટેન્ડ કરવાના હતા, બટ નસીબમાં જ નહીં, આ નસીબમાં જ નહીં પહેલાં જવાનું અમારે આ વર્ષે. તો કંઈ નહીં, હવે જોઈએ છે શું થાય છે. જો થોડોક પણ રોકાયેલો રહ્યો તો જઈશું, ટ્રાય તો કરીશું, જઈશું તો ખરી જ. બાકી તો આજે છે ઇન્ડિયા પાકિસ્તાનની ફાઇનલ મેચ એશિયા કપની. જોઈએ, નહીં થાય તો એ જોઈશું, બીજું તો શું. બાકી
ભાઈ, આજે Cancle થયા છે ગરબા અને અમે જ્યાં જમવાનું લેવા આવ્યા છે ને ત્યાં ગરબા વાગે છે. પંખીડા ઓ પંખીડા. ભાઈ, અહીંયા ગરબા ચાલુ છે. આદ્ય શક્તિ, મા શક્તિમાં ગરબા ચાલુ છે આજે. વાહ ભાઈ વાહ.
चाहिए भारत को हाफ स्ट्राइक पे। ये लीजिए, जीत गई भारत यहाँ के एशिया कप। हमारी हस्ती मिटाने की चाहत में न जाने कितनों के वजूद मिट गए। हमसे जो टकराएगा, चूर चूर हो जाएगा।
So guys, good afternoon. મોર્નિંગમાં મેં વ્લોગ શૂટ નહીં કર્યો, કેમ કે મને લાગ્યું નહીં વ્લોગ શૂટ કરવા જેવું, પણ અત્યારે લાગે છે, કેમ કે ભાઈ સાહેબ, ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે વાગ્યા છે 3 અને આનો ટાઈમિંગ ફિક્સ છે વરસાદ પડવાનો કે સાંજે જ પડો એટલે ગરબા Cancle થઈ જાય. એટલે રાત્રે પડે તો સવારે બધું સરખું થાય તો રાત્રે રમવા મળે.
સાંજે જ પડશે, એટલે ફરીથી આજે કેન્સલ ના થાય તો સારું. યાર, 3 જ દિવસ બાકી છે અને નવા જબ્બા તો પહેર્યા નહીં મેં, દુઃખ થાય.
સો ગાઈસ, બહુ બધા વર્ષો પછી ઘરની બહાર નીકળ્યા હોય એવું લાગે છે, કેમ કે છેલ્લા 2 દિવસથી અમે ગરબા રમવા જતા નહીં, એટલે કે બંધ જ છે ગરબા ગ્રાઉન્ડ. U-Way, LVP, મોટા મોટા ગરબા બંધ છે અને નાના નાના ગરબા ચાલુ છે. જે પણ નાના નાના ગરબાના આયોજકો છે એને સલ્યુટ છે કે આટલા વરસાદમાં બી ચાલુ રાખે છે કંઈ પણ કરીને. બાકી તો મોટા મોટા ખાલી નામ મોટા, દર્શન ખોટા એવું થઈ ગયું. તો અત્યારે અમે જઈ રહ્યા છે મા શક્તિના ગરબા જોવા માટે. આ વખતે પહેલી પહેલી વાર મેં, પહેલી વાર એટલે કે બહુ વર્ષો પછી એવું થશે કે હું ગરબા ખાલી સાંભળવા જઉં છું. ત્યારે મને તો એવું લાગે છે કે મેં જ્યારે નાનો હતો ને ત્યારે ખાલી સાંભળવા, એ વખતે તો ખબર ના પડે, ત્યારે મેં ગયો તો એના પછી વચ્ચે મને નહીં લાગતું કે મેં ખાલી સાંભળવા ગયો હોય. આ લગન વગનમાં ખાલી સાંભળતો હોય, બાકી તો નવરાત્રી હોય તો રમવા જ જતો હતો. અને આ બહુ ટાઈમ પછી હું ગરબા જોવા જઈશ. અને તું
શું?
ગરબા જોવા ક્યારે ગઈ?
ગયા ના ગયા વર્ષે.
તો એટલે બહુ ટાઈમ પછી જોવા જઈએ છે, સાંભળવા એટલે. પણ આમ મને અચલ મહેતાના ગરબા સાંભળવાના બહુ જ ગમે છે. મેં જ્યારે પણ લોંગ ડ્રાઈવ, એટલે કે અમે ક્યાંક જઈએ ને હોય ને, મેં હોય ને એકલો ગાડીમાં, તો મેં અચલ મહેતાના ગરબા જ સાંભળું. તો હવે લાઈવમાં ગરબા સાંભળવા જઈ રહ્યો છું પહેલી વાર અચલ મહેતાના, તો મજા આવશે. ગાઈઝ, એક વાતનું બહુ દુઃખ થઈ રહ્યું છે કે અમારા સામેથી બધા ચણિયા ચોળી ને જબ્બા પહેરીને બધી જગ્યાએ જો રમવા જઈ રહ્યા છે અને અમે અહીંયા આવા આઈસ્ક્રીમ ખાઈએ છીએ. ચાલુ રાખો યાર, ચાલુ રાખો ગરબા, કંટાળી જવાય છે.
સારું નહીં.
અને બંધ રાખો તો બધા એક સાથે બંધ રાખો તો આમ બળે નહીં.
અમને 2 દિવસના પૈસા પાછા.
પૈસા નહીં જોતા, 2 દિવસ એક્સટેન્ડ કરો. બધાએ કોમેન્ટ આજની જે યુનાઇટેડ વે ઓફ બરોડા છે એને પોસ્ટ મૂકી હતી ને કે આજે ગરબા કેન્સલ છે, એની કોમેન્ટ નીચે બધાએ કોમેન્ટ એવી જ કરી હતી કે 2 દિવસ એક્સટેન્ડ કરો, અમે રમવા તૈયાર છે, અમે બી રમવા તૈયાર છે, એક્સટેન્ડ કરો યાર.
એક્સપેન્ડ.
પૈસા તમે પૂરા લો છો અને શું કહેવાનું હવે. દીતાક દીતાક દીતા તાતા ગલગોટો ગલગોટો.
મારે તો કોઈ લેવા નહીં ગલગોટા. બહુ મારે ડોહા મને બોલાવે હપ્તે બે.
આવતા વર્ષે કેવું યુનાઇટેડ
ના, કશે જ નહીં જવું આવતો.
to business in Navratri.
હવે આવે કે નહીં આવે? આવે લ્યા.
બે કારીગરો હવે મા શક્તિમાં આયા છે જોવા ગરબા.
બહુ મસ્ત ગાય છે.
જો યુનાઇટેડ વાળા શીખો કઈક ફોટોશૂટ માટે.
જો આવું
ઝાડ દેખાય.
ગાંડી ઉપર પહેચાન કોણ?
વીઆઈપી સીટ, વીઆઈપી. સો ગાઈઝ,
આ રમવા જતો
અમે એકદમ હોટ સીટ પર બેઠા છે. અહીંયા અમે આયા છે વીએનએફ ગરબા ગ્રાઉન્ડમાં, જ્યાં વીઆઈપી સીટ પર બેઠા છે.
પોલીસ એટલા હોટ નહીં.
જોઈ શકો છો જ્યાં ગરબા થાય છે અને અમે અહીંયા વીઆઈપી અકોટા પર બેઠા છે. કેવું લાગે છે હોટ સીટ?
મંગુ કો દે, મંગુ કો દે.
કેવું લાગે તમને?
મસ્ત, સારું લાગે. કોઈ દિવસ ગરબા સંભળાય ના, સંભળાય ને.
હવે તો સારું જ લાગે, હવે તો સારું જ લાગે ને. યુનાઇટેડ બંધ થઈ ગયા
ગરબા દરરોજ રમવાના ને, કોઈ દિવસ સાંભળવા બી જવું પડે.
એ તો કેવું જ પડે ને હવે.
એ તો રોજ જોવાનું છે એવું.
હવે અને વરસાદ તો ફિક્સ થઈ ગયું છે કે રાત્રે કઈ જ નહીં પડે, બપોરે 12 વાગે ચાલુ થશે અને 6 વાગ્યા સુધી પડશે. અને પેલા લોકો જયારે અપડેટ આલ દે ને પછીથી જ બંધ. આજ પ્રીતમ ને પ્રીત મળી
મળી જાશે તુજો
રાધા રે શ્યામ મળી જાશે તું જો.
રાધા ને શ્યામ મળી. આવતા વર્ષે અમે એક ગ્રુપ જ ખોલ નાખવાના છે ગાવાનું.
જમુના કાંઠે રાસ રમે કાનુડો ને રાધા, જોવે આખું ગામ જોને આકોટા પર આવી. આવ્યા છે નોરતા.
વપરાયું ને આયા તું કાકા નકલી.
કેટલી વાર નોરતા બદલો આગળ.
બધી રાખ્યો, બધી રાખ્યો. કુકુ બોલે કે બહુચર મારી જગ્યાએ તો ભાઈ બેની કરી દીધો ને ભાઈલો ઝુલાવે ડાળકી.
પહેલો ઝુલા ડાકી.
આ તો કમર હલાવતો તો ભાઈલો.
આયો હલાવે.
કેટલું જોરદાર હતું, બાકી આખું મૂડ બગાડ નાખ્યો. સાલા મૂડ ખરાબ કરી દિયા.
તો વાત હવે.
તો વાત આ થુ થુ થુ.